નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ આઠ વિષય છે વિજ્ઞાન, જેનો પાઠ આઠમો, જેનું નામ છે બળ અને દબાણ. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન vishvaguru એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે. જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ બંને જોઈ શકશો. તો ચાલો મિત્રો, શરૂ કરીએ પાઠ નવ આઠ બળ અને દબાણ. પ્રશ્ન એક છે, સાચો વિકલ્પ પસંદ કરી અને લખવાનો છે. જેમાં પહેલું, સમાન મૂલ્યના અને વિરુદ્ધ દિશામાં લાગતા બળ બળનું પરિણામી બળ કેટલું હોય છે? તો જવાબ આવશે સી, શૂન્ય. ધક્કો કે ખેંચાણને શું કહે છે? તો જવાબ આવશે એ, બળ. ત્રીજું, બળદ દ્વારા ગાડું ખેંચવાની ક્રિયા કયા બળનું ઉદાહરણ છે? તો ઉત્તર આવશે એ, સ્નાયુ બળ. ત્યાર પછી ચોથું છે, ગબડતા દડાની દિશા બદલવા માટે કયા બળનો ઉપયોગ થાય છે? તો જવાબ આવશે એ, સ્નાયુ બળ. પાંચમું, શિલ્પાબેન સ્કૂટરને બ્રેક લગાવી સિગ્નલ પર વાહન થોભાવે છે, તો સ્કૂટર પર કઈ અસર લાગુ પડશે? તો જવાબ આવશે બી, બળ વડે પદાર્થની અવસ્થામાં ફેરફાર થાય છે. ત્યાર પછી પ્રશ્ન બે છે, તફાવત આપો, જેમાં સંપર્ક બળ અને બિન સંપર્ક બળ. તો સંપર્ક બળમાં જોઈએ તો કોઈ પદાર્થ પર બળ લાગવા માટે બળ લગાવનાર અને પદાર્થ વચ્ચે સીધો સંપર્ક જરૂરી હોય તેને સંપર્ક બળ કહે છે. જ્યારે બિન સંપર્ક બળ તો કોઈ પદાર્થ પર બળ લાગવા માટે સંપર્ક જરૂરી ન હોય તેને બિન સંપર્ક બળ બળ કહે છે. સંપર્ક બળ તો બળ લાગતા સમયે બંને પદાર્થો વચ્ચે સંપર્ક થાય છે. ઉદાહરણ દાખલા તરીકે બળદ દ્વારા ગાડું ખેંચવું, બેગને ધક્કો મારવો. અને બિન સંપર્ક બળમાં બળ લાગતા સમયે પદાર્થો વચ્ચે કોઈ સંપર્ક થતો નથી. દાખલા તરીકે ગુરુત્વાકર્ષણ બળ, ચુંબકીય બળ.
ત્યાર પછીનો બીજો તફાવત છે સ્થિત વિદ્યુત બળ અને ચુંબકીય બળ. તો વિદ્યુત ભાર ધરાવતા પદાર્થોની વચ્ચે લાગતું બળ સ્થિત વિદ્યુત બળ કહેવાય છે, જ્યારે ચુંબકો અથવા ચુંબકીય પદાર્થો વચ્ચે લાગતું બળ એ ચુંબકીય બળ કહેવાય છે. સ્થિત વિદ્યુત બળ સંપર્ક વગર લાગતું બળ છે, જ્યારે ચુંબકીય બળ પણ સંપર્ક વગર લાગતું બળ છે. સ્થિત વિદ્યુત બળ ઘસાયેલો બલૂન કાગળના ટુકડાને આકર્ષે છે તેનું ઉદાહરણ છે, અને ચુંબકીય બળનું ઉદાહરણ છે લોખંડ ચુંબકના ખિલ્લાને આકર્ષે છે. ત્યાર પછી ઘર્ષણ બળ અને ગુરુત્વાકર્ષણ બળ. તો બે પદાર્થોની સપાટી એકબીજાને સ્પર્શે ત્યારે ગતિને વિરોધ કરતું બળ ઘર્ષણ બળ કહેવામાં આવે છે. જ્યારે ગુરુત્વાકર્ષણ તો બે પદાર્થો વચ્ચે દ્રવ્યમાનને કારણે લાગતું આકર્ષણ બળ એ ગુરુત્વાકર્ષણ બળ કહેવાય છે. ઘર્ષણ બળ એ સંપર્ક બળ છે, જ્યારે ગુરુત્વાકર્ષણ બળ એ બિનસંપર્ક બળ છે. ઘર્ષણ બળમાં જમીન પર ચાલતી ગાડી ધીમે ધીમે અટકે છે એનું ઉદાહરણ છે, જ્યારે ગુરુત્વાકર્ષણનું ઉદાહરણ છે ધરતી પદાર્થોને પોતાની તરફ ખેંચે છે. ત્યાર પછી માગ્યા મુજબ જવાબ આપો, જેમાં પેલું છે કે ચોમાસાની ઋતુમાં અવારનવાર વીજળી પડવાની ઘટના કેમ જોવા મળે છે? તો ચોમાસાની ઋતુમાં વાદળોમાં પાણીના ટીપા, બરફના કણો અને તીવ્ર હવાના પ્રવાહને કારણે સ્થિત વિદ્યુત ભારોનો સંગ્રહ થાય છે. વાદળોમાં ઘન અને ઋણ વિદ્યુત ભારો અલગ અલગ થઈ જાય છે. જ્યારે વાદળો અને ધરતી વચ્ચે વિદ્યુત ભારનો તફાવત ઘણો વધે છે ત્યારે અચાનક વિદ્યુત વિસર્જન થાય છે, જેને વીજળી પડવી એમ કહે છે. આ કારણે ચોમાસાની ઋતુમાં વીજળી પડવાની ઘટના જોવા મળે છે. ત્યાર પછી બીજું છે, કાપવા તથા કાણા પાડવા માટેના ઓજારની ધાર કે અણી તીક્ષ્ણ શા માટે હોય છે? તો ઓજારની ધાર તીક્ષ્ણ રાખવાથી ક્ષેત્રફળ ઘટી જાય છે, તેથી ઓછા કળથી પણ વધુ દબાણ ઉત્પન્ન કરી શકાય છે. પરિણામે કાપવાનું તથા કાણા પાડવાનું કામ સરળતાથી થઈ શકે છે. ત્યાર પછી ત્રીજું છે, મેગ્લેવ ટ્રેન પાટાથી સહેજ ઉપર રહી કેવી રીતે ચાલી શકે છે? તો મેગ્લેવ ટ્રેનમાં ચુંબકીય બળનો ઉપયોગ થાય છે. ટ્રેન અને પાટા બંનેમાં શક્તિશાળી ઇલેક્ટ્રોમેગ્નેટ લગાવવામાં આવ્યા હોય છે. સમાન ધ્રુવના કારણે ટ્રેન અને પાટા વચ્ચે અપાકર્ષણ બળ ઉત્પન્ન થાય છે, જેના કારણે ટ્રેન પાટાને સ્પર્શ કર્યા વગર સહેજ ઉપર ઊભી રહે છે. ઘર્ષણ ન હોવાના કારણે મેગ્લેવ ટ્રેન ખૂબ જ ઝડપથી અને સ્મૂથ રીતે ગતિ ચાલી શકે છે.
ત્યાર પછી સ્કૂલ બેગના હેન્ડલના પટ્ટા પહોળા કેમ રાખવામાં આવે છે? તો સ્કૂલ બેગના હેન્ડલના પટ્ટા પહોળા રાખવામાં આવે છે કારણ કે પટ્ટા પહોળા હોવાથી સપાટી વિસ્તાર વધે છે. સપાટી વિસ્તાર વધવાથી ખભા પર લાગતું દબાણ ઓછું થાય છે, જેથી બેગ ઉઠાવતી વખતે દુખાવો થતો નથી અને બેગ આરામથી વહન કરી શકાય છે. તેથી સ્કૂલ બેગના હેન્ડલના પટ્ટા પહોળા રાખવામાં આવે છે. ત્યાર પછી એટીએમના દરવાજા પર પુશ અને પુલ કેમ લખવામાં આવે છે? તો એટીએમના દરવાજા પર પુશ અને પુલ લખવામાં આવે છે કારણ કે દરવાજો ખોલવા માટે યોગ્ય દિશામાં બળ લગાડવું જરૂરી હોય છે. જો ખોટી દિશામાં બળ લગાડવામાં આવે તો દરવાજો ખુલતો નથી. પુશ લખેલું હોય ત્યારે દરવાજાને ધક્કો મારવો પડે છે અને પુલ લખેલું હોય ત્યારે દરવાજાને ખેંચવો પડે છે. ત્યાર પછી વૈજ્ઞાનિક કારણ આપો. ઉનાળાની ઋતુ દરમિયાન ટાયર ફાટી જવાની ઘટના વધુ જોવા મળે છે. તો ઉનાળામાં તાપમાન વધારે હોય છે. તાપમાન વધતા ટાયરમાં ભરેલી હવા વિસ્તરે છે અને અંદરનું દબાણ વધી જાય છે. જ્યારે આ દબાણ ટાયરની સહનશક્તિ કરતાં વધુ થઈ જાય ત્યારે ટાયર ફાટી જાય છે. ત્યાર પછી છે અંતરિક્ષ યાત્રા દરમિયાન અંતરિક્ષ યાત્રી ખાસ પ્રકારના સૂટ પહેરતા હોય છે. તો અંતરિક્ષમાં હવા અને દબાણ નથી, તેમજ તાપમાનમાં ભારે ફેરફાર થાય છે. ખાસ પ્રકારનો સૂટ અંતરિક્ષ યાત્રીને ઓક્સિજન, યોગ્ય દબાણ અને તાપમાન પૂરું પાડે છે અને તેને સુરક્ષિત રાખે છે. ત્યાર પછી ચોથું છે ગરોળી દિવાલ પર સહેલાઈથી ચાલી શકે છે કારણ કે ગરોળીના પગના તળિયે બહુ બારીક વાળ જેવી રચનાઓ હોય છે. આ રચનાઓ દિવાલની સપાટી સાથે ઘર્ષણ બળ અને આકર્ષણ બળ વધારે છે. આ કારણે ગરોળી દિવાલ પર સરક્યા વગર સહેલાઈથી ચાલી શકે છે. ત્યાર પછીનો છે કુલી સામાન ભારે સામાન ઉચકતી વખતે માથા પર કાપડને ગોળ વીંટાળીને કેમ રાખે છે? તો કુલીઓ પોતાના માથા પર એક કપડાને ગોળ વીંટાળીને રાખીને પોતાના માથા સાથે બોજના સંપર્ક ક્ષેત્રફળને વધારી દે છે. આથી તેમના માથા પર લાગતું દબાણ ઘટી જાય છે અને તેઓ તે ભારે બોજને સરળતાથી ઉઠાવી શકે છે. ત્યાર પછી જોડકા જોડો, જેમાં બળની સામે આવશે ન્યૂટન, દબાણની સામે આવશે પાસ્કલ, બળદગાડાની સામે આવશે સ્નાયુ બળ અને સૂર્યમંડળના ગ્રહોની ગતિ તેની સામે આવશે ગુરુત્વાકર્ષણ.
ત્યાર પછી પ્રશ્ન છ, શિયાળામાં કોરા વાળને વાળમાં ફેરવેલા કાંસકાને કાગળના નાના ટુકડાઓને નજીક લઈ જતા શું થાય છે તે દર્શાવતી પ્રવૃત્તિ વર્ણવો અને તેનું કારણ જણાવો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે પ્રવૃત્તિ, પદ્ધતિ અને તેનું કારણ કે એવું શા માટે થાય છે તે લખેલું છે, જે તમે અહીંથી જોઈ અને લખી શકશો. ત્યાર પછી પ્રશ્ન સાત છે કે પ્રવાહી સમાન ઊંચાઈએ સમાન દબાણ લગાડે છે તે પ્રયોગ વર્ણવો. તો હેતુ છે પ્રવાહી સરખી ઊંડાઈએ સરખું દબાણ લગાડે છે. સાધન સામગ્રીમાં જરૂર પડશે આપણે છિદ્રોવાળી બોટલ, પાણી, પ્લેટ અને ટેબલ. આ પ્રકારે આપણી આકૃતિ થશે. ત્યાર પછી તેની પદ્ધતિ અને તેનું અવલોકન. તો પ્લાસ્ટિકની એક ખાલી બોટલ અથવા એક નળાકાર પાત્ર લો. તમે ટેલ્કમ પાવડરનો ખાલી ડબ્બો કે સફેદ સોફ્ટ ડ્રિંકની પ્લાસ્ટિકની બોટલનો ઉપયોગ કરી શકો છો. બોટલના તળિયા પાસે ચારેય દિશામાં એક સરખા ચાર છિદ્ર કરો. ધ્યાન રાખો કે આ ચારેય છિદ્રો તળિયાથી સમાન ઊંચાઈ પર હોય. હવે બોટલને પાણીથી ભરો. તમે શું અવલોકન કરો છો? શું છિદ્રમાંથી નીકળતું પાણી બોટલથી સમાન અંતરે પડે છે? આ શું દર્શાવે છે? તો અવલોકન કરીએ તો આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે બોટલના તળિયેથી એક સમાન ઊંચાઈએ આવેલા એક સરખા ચાર છિદ્રોમાંથી પાણીની ધારા બહાર ફેંકાય છે. હા, છિદ્રોમાંથી નીકળતું પાણી બોટલના તળિયેથી એક સમાન અંતરે પડે છે. તો આ ઉપરથી આપણે શું નિર્ણય તારવી શકીએ? તો ચારેય છિદ્રોમાંથી બહાર આવતું પાણી બોટલના તળિયેથી એક સમાન અંતરે પડે છે, જે દર્શાવે છે કે પાણીની ખુલ્લી સપાટીથી એક સરખી ઊંચાઈએ પાણી એક સરખું દબાણ લગાડે છે. ત્યાર પછી પ્રશ્ન આઠ, આકૃતિ એમાં દર્શાવ્યા મુજબ બે સમાન કદના અને સમાન હવા ભરેલા પાસ પાસે રાખેલા બે ફુગ્ગાની વચ્ચે ફૂંક મારતા આકૃતિ બી અને સી પૈકી કઈ પરિસ્થિતિ સર્જાશે અને શા માટે? તો ફુગ્ગાની વચ્ચે ફૂંક મારતા આકૃતિ બી જેવી પરિસ્થિતિ સર્જાશે, એટલે કે બંને ફુગ્ગા એકબીજાની તરફ નજીક આવશે, કારણ કે ફુગ્ગાની વચ્ચે ફૂંક મારવાથી ત્યાંની હવા ઝડપ ઝડપથી વધે છે. હવાની ઝડપ વધવાથી વચ્ચેનો હવા ચાપ ઓછો થાય છે, જ્યારે ફુગ્ગાની બહારની બાજુએ હવા ચાપ વધારે રહે છે. બહારના વધારે હવા ચાપને કારણે બંને ફુગ્ગા એકબીજાની તરફ દબાઈને નજીક આવે છે. આ પરિબળને બર્નોલીનો સિદ્ધાંત કહે છે.
ત્યાર પછી પ્રશ્ન નવ, એક પ્લાસ્ટિકની બોટલમાં પાણી ભરી હવાચુસ્ત ઢાંકણ વડે બંધ કરો. ઢાંકણની ઉપરની બાજુ અને બોટલની નીચેની બાજુ છિદ્ર કરો. હવે ઢાંકણનું છિદ્ર આંગળી વડે બંધ કરો. શું થાય છે તેનું અવલોકન કરો અને તેની પાછળના કારણની નોંધ કરો. તો પ્રવૃત્તિ છે બોટલ અને હવાનું દબાણ પદ્ધતિ. પાણી ભરેલી બોટલમાં ઉપર ઢાંકણ પર અને નીચે છિદ્ર કરો. જ્યારે ઉપરનું છિદ્ર આંગળીથી બંધ કરો છો ત્યારે અવલોકન કરો. તો અવલોકન કરતા ઢાંકણનું છિદ્ર બંધ કરતા નીચેના છિદ્રમાંથી પાણી વહેતું અટકી જાય છે. જેવું છિદ્ર ખોલો છો પાણી બહાર આવવા લાગે છે. તેનું કારણ તો છિદ્ર બંધ હોય ત્યારે બોટલની અંદર હવા જઈ શકતી નથી, તેથી અંદર હવાનું દબાણ ઓછું હોય છે. છિદ્ર ખુલ્લું હોય ત્યારે આ પાણી પર દબાણ કરે છે, જેથી પાણી નીચેથી બહાર નીકળે છે. ત્યાર પછી પ્રશ્ન દસ, આકૃતિમાં દર્શાવ્યા મુજબ ગોઠવણી કરી શું થશે તેનું અવલોકન કરો અને તેની પાછળના કારણોની નોંધ કરો. તો પ્રવૃત્તિ છે મીણબત્તી અને ગ્લાસનો પ્રયોગ. અવલોકન, ગ્લાસ ઊંધો પડતા થોડી વારમાં મીણબત્તી બુઝાઈ જાય છે. ગ્લાસની અંદર પાણીની સપાટી ઉપર ચઢે છે, કારણ કે ગ્લાસમાં રહેલો ઓક્સિજન વપરાઈ જવાથી મીણબત્તી બુઝાઈ જાય છે. દબાણનો તફાવત, તો ઓક્સિજન વપરાતા ગ્લાસની અંદર હવાનું દબાણ ઘટે છે, જેના કારણે બહારના વાતાવરણનું દબાણ પાણીને ગ્લાસમાં ઉપર ધકેલે છે. ત્યાર પછી પ્રશ્ન અગિયાર, પ્લાસ્ટિકની બોટલના મોં પાસે ચોક અંદરની બાજુએ રાખી ફૂંક મારતા ચોક અંદરની જગ્યાએ જવાને બદલે બહારની તરફ આવે છે, કારણ સમજાવો. તો ચોકના ટુકડાને ફૂંક મારતા બોટલમાં હવા ઝડપથી પ્રવેશે છે, જેના કારણે બોટલની અંદરનું દબાણ વધી જાય છે અને આ વધેલું દબાણ ચોકના ટુકડાને અંદર ધકેલવાને બદલે બહાર તરફ ધકેલે છે. ત્યાર પછી બારમું છે સાધન સામગ્રી, બે ગજિયા ચુંબક, સસલું, ઘાસ, કુલ્ફી અને છોકરીનું ચિત્ર. એક ચુંબકના બે છેડા પર સસલાનું ચિત્ર અને બીજા છેડા પર છોકરી છોકરીનું ચિત્ર દોરો. ત્યારબાદ આ ચુંબકને દોરીથી લટકાવો. હવે બીજા ચુંબકમાં કુલ્ફી અને ઘાસના ચિત્રોને એવી રીતે ચોંટાડો કે જેથી કુલ્ફીવાળો છેડો પ્રથમ ચુંબક નજીક લઈ જઈએ તો છોકરીનું ચિત્ર તેના તરફ આકર્ષાય અને જો ઘાસવાળા છેડાને પ્રથમ ચુંબક નજીક લઈ જઈએ તો સસલું આકર્ષાય. ઉપર જણાવ્યા પ્રમાણે સફળ રીતે પ્રવૃત્તિ કરવા માટે કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ તેની નોંધ કરો.
તો એક ચુંબકના છેડા પર સસલાનું ચિત્ર અને બીજા છેડા ઉપર છોકરીનું ચિત્ર ચોંટાડો. ત્યારબાદ આ ચુંબકને દોરીથી લટકાવો. હવે બીજા ચુંબકમાં કુલ્ફી અને ઘાસના ચિત્રોને એવી રીતે ચોંટાડો કે જેથી કુલ્ફીવાળો છેડો પ્રથમ ચુંબક નજીક લઈ જઈએ તો છોકરીનું ચિત્ર તેના તરફ આકર્ષાય અને ઘાસવાળા છેડાને પ્રથમ ચુંબક નજીક લઈ જઈએ તો સસલું આકર્ષાય. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આકર્ષણ અને અપાકર્ષણના નિયમ પ્રમાણે આપણે આ પ્રવૃત્તિ કરવાની થાય છે. તો અહીં આપણો પાઠ આઠ બળ અને દબાણ ના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો છે તે પૂરા થાય છે. આગળના પાઠના પ્રશ્ન અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન vishvaguru એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ આઠ તમામ વિષયના સ્વાધ્યાય પોથી સોલ્યુશન, સ્વાધ્યાય સોલ્યુશનના વીડીયો અને પીડીએફો મળી રહેશે, જે એકદમ ફ્રી છે. કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે વીડીયો અને પીડીએફો જોઈ શકશો. તો આશા રાખો અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું આપણે નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.